સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ બે નવેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે રવિવાર. તો આજે મિત્રો રજાનો દિવસ છે અને જો વેકેશન પણ શરૂ હોય તો મિત્રો બહાર જવાનો પ્લાન કેન્સલ કરી દેજો, કારણ કે ગુજરાત રાજ્ય પરથી આજે સિસ્ટમનો ઓવરફ્લો પસાર થવાનો છે, જેથી આજે આખો દિવસ ફરી એકવાર મેઘતાંડવ જોવા મળવાનો છે અને આજે ખતરનાક સિસ્ટમનો અંતિમ દિવસ છે. એટલે કે મિત્રો અત્યારે જે ભર શિયાળે વરસાદ તબાહી મચાવી રહ્યો છે ત્યારે આજે એનો છેલ્લો દિવસ બની શકે. પચીસ તારીખથી મિત્રો જે સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવી રહી છે તે આજે બે તારીખે છેલ્લો દિવસ ધરાવશે અને ગુજરાત ઉપર અને આવતીકાલથી આ સિસ્ટમ એકદમ નબળી પડી જતી પડી જતી હોય તેવું જોવા મળવાનું છે. પરંતુ તે પહેલા આજે આખા ગુજરાતની અંદર તબાહી મચાવવાના એંધાણ જે છે તે દેખાઈ રહ્યા છે અને સિસ્ટમે મિત્રો હવે એક નવો વળાંક ધારણ કર્યો છે, જેથી ગુજરાત રાજ્ય પર તેનું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે. અને આજે ગુજરાતના દરિયાકાંઠેથી ભારે પવનો ફૂંકાશે અને અતિ ભારે વરસાદની તીવ્રતાવાળા મિત્રો જે છે તે ખાસ કરીને પવનો ફૂંકાશે, જેથી આંધી અને તોફાન જેવો માહોલ ગુજરાત રાજ્ય ઉપર પસાર થવાનો છે. તો તમામ ગુજરાતવાસીઓની તૈયારીમાં રહેજો, કારણ કે આજથી જે છે તે મિત્રો હવે આ સિસ્ટમનો અંત આવી જવાનો છે. પરંતુ આજે આખો દિવસ, આજે બે તારીખ છે, રજાનો દિવસ છે, રવિવાર છે, ત્યારે આજે વહેલી સવારે પાંચ વાગ્યાનો જે વરસાદ શરૂ થયો છે તે જે ત્યારે આજે આખો દિવસ તે ચાલવાનો છે. મોડી રાતના બાર વાગ્યાથી લઈ અને એક વાગ્યા સુધી આજે ગુજરાત રાજ્યમાં હવે છેલ્લો દિવસ છે, તો સિસ્ટમ તબાહી મચાવશે અને ત્યાર પછી આજથી આ સિસ્ટમ આગળ વધી અને રાજસ્થાન તરફ પ્રમાણ પ્રયાણ કરશે. પરંતુ આવતીકાલ અને છ તારીખ સુધી પણ મિત્રો હજુ છૂટાછવાયા વરસાદની આગાહી છે. જો કે મિત્રો છ તારીખ સુધી એકાદ બે ઇંચના છૂટાછવાયા વરસાદો શરૂ રહેશે. સાતથી આઠ અને નવથી દસ ઇંચના વરસાદો જે છે તે મિત્રો છેલ્લા દસ દિવસમાં ગુજરાતમાં પડ્યા, એનો આજે છેલ્લામાં છેલ્લો દિવસ, બીજી તારીખ અને રવિવાર. તો મિત્રો આજે કયા કયા મિત્રો એવી હાલત જોવા મળશે, કેવું વાતાવરણ જોવા મળશે તેના વિશે આજના વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે. સાથે જેટલા પણ પોઈન્ટ સામે આવી રહ્યા છે એના વિશે વાત કરીશું અને ગુજરાત નજીક જે Vavazodu પણ મિત્રો બનતું હતું, જે મોન્થા Vavazodu આવ્યું હતું તે ક્યાં પહોંચ્યું છે, અત્યારે હાલ એની કેવી પરિસ્થિતિ છે એ પણ જાણીશું અને લાઈવ સિસ્ટમ વિશે પણ વાત કરવાની છે. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને ગુજરાત રાજ્યનું અત્યારનું હાલનું હવામાન દેખાડું કે જેનાથી તમને ખ્યાલ આવે. તો મિત્રો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જુઓ તો ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં આ રીતનો મિત્રો ઓફ ટ્રેક લંબાઈ રહ્યો છે. ત્યાં આગળ જઈને સિસ્ટમ જે છે તે કનેક્ટ થઈ રહી છે, જેથી ગુજરાત રાજ્યના પટ્ટાની અંદર હજુ પણ આજે સિસ્ટમ એક્ટિવેટ એક્ટિવ દેખાઈ રહી છે. જોઈ લો તો મિત્રો વાદળો જે છે તે અહીંયા તમને લાઈવ દેખાઈ જશે. મિત્રો જોઈ લો આ જે વ્હાઇટ કલરનો મિત્રો ભાગ છે, આ સર્કલની અંદર આપણું ગુજરાત આવેલું છે અને અહીંયા મિત્રો જે તમે આ લાઇટ લાઇટ અને વ્હાઇટ વ્હાઇટ કલરનો જે સફેદ સફેદ ભાગ જોઈ રહ્યા છો, અહીંયા જોઈ લો મિત્રો, આ જે છે તે મિત્રો સિસ્ટમનો ઘેરાવો છે અને એ સિસ્ટમ તમે જોશો તો હવે આ અરબ સાગરથી સીધે સીધી ગુજરાત રાજ્ય ઉપર હવે આજે ઉપર આવી જવાની છે, જેથી ગુજરાત ઉપરથી આજે આ સિસ્ટમ પસાર થઈ અને સીધે સીધી રાજસ્થાન તરફથી પસાર થઈ જશે. તો મિત્રો જેવી ગુજરાત ઉપરથી આ સિસ્ટમ આ રીતે નીકળશે ત્યારે જ્યાં જ્યાં સિસ્ટમ પહોંચશે ત્યાં ત્યાં અતિ ભારે મેઘતાંડવ અને રૌદ્ર સ્વરૂપ સાથેના વરસાદો શરૂ થઈ જશે. તો આજે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથેના વરસાદોને લઈને સૌથી મોટી વોર્નિંગ આપી દેવામાં આવી છે, કારણ કે ગુજરાત રાજ્ય પરથી અરબ સાગરની સિસ્ટમ ભારે તીવ્રતા દર્શાવીને પસાર થવાની છે. તો આજથી જ મિત્રો ગુજરાત રાજ્યનું હાલનું હવામાન જોઈએ તો આજે વહેલી સવારથી મોડી રાત સુધી ભારેથી અતિ ભારે તોફાની વરસાદો રહેવાના છે. કયા ગામમાં કેટલો વરસાદ રહેશે એ તો હું તમને એક એક ગામનું નામ લઈ આ વિડીયોના અંત સુધીમાં માહિતી આપવાની છું તેના વિશે, અને તેના માટે આ વિડીયોમાં મિત્રો તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને હજુ સુધી જો તમે લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને આ ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો સાથે સાથે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને આપણા આ પરિવાર ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનના પરિવાર સાથે આજે જોડાઈ જજો. તો ચાલો મિત્રો વાત કરીએ તો હવે ખાસ કરીને મિત્રો જે સિસ્ટમનું લાઈવ લોકેશન તો મેં તમને સમજાવ્યું, પરંતુ આવતીકાલથી જે છે તે વરસાદી સિસ્ટમ ધીમી પડી જશે, કારણ કે ગુજરાતથી દૂર જતી રહેશે. ત્યાર પછી ત્રણ, ચાર, પાંચ અને છ તારીખ આ ચાર દિવસ જે છે તે ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા સ્વરૂપે વરસાદો પડશે અને ત્યાર પછી જોઈએ તો ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય થશે છ તારીખે અને ફરી એકવાર શિયાળો જે છે તે ગુજરાતમાં સ્પીડ પકડશે. જો કે મિત્રો આંબાલાલે તો પંદર તારીખ સુધીની આગાહી આપી છે, તો અંબાલાલ શું જણાવી રહ્યા છે એ પણ આ વિડીયોની અંદર આગળ આપણે વાત કરીશું. પરંતુ મિત્રો મેં તમને અત્યારે લાઈવ સિસ્ટમ જણાવી દીધી, ત્યાર પછી મિત્રો કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે એના વિશે વાત કરીએ, કેટલાક નકશાઓ સામે આવી રહ્યા છે એના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો આ ફોટો અને આ વિડીયો તમે જુઓ તો પોરબંદરમાંથી કે જ્યાં ખેડૂતોના ખેડૂતોને તેના ખેતરમાં જોવા મળ્યો છે. મિત્રો હજુ તમને જણાવી દઉં તો પોરબંદરના ખેડૂતોનું જે ખેતર છે તેમાં હજુ પણ મિત્રો પાણી ઓસરા નથી, ખેતરો બેટમાં ફેરવાયા છે અને આ તળાવ બની ગયા છે. તો ખેડૂતો ખેતરો ત્યાં મિત્રો ખેડૂતોને ભારે નુકસાન થયું છે, કારણ કે અહીંયા તમે લાઈવ જોઈ શકો કે આજે મગફળીના પાથરા જે છે તે મિત્રો પાણીમાં અત્યારે ગરકાવ થયેલા જોવા મળ્યા, તો લાખો રૂપિયાનું નુકસાન ગયું છે. આ તો હું તમને માત્ર ને માત્ર એક ખેતરના ફોટો દેખાડી રહી છું, પરંતુ આવા ગુજરાતમાં લાખો અને હજારો ખેડૂતો મિત્રો જે છે જેમના ખેતરો જે છે તે બરબાદ થયા છે, તેમના પાકો બરબાદ થયા હોવાના અહેવાલો હાલ સામે આવી રહ્યા છે.
મિત્રો, ગઈકાલે પણ મિત્રો સારો એવો વરસાદ પડ્યો. ગઈકાલે પહેલી તારીખ હતી, પહેલી નવેમ્બરનો દિવસ હતો, ત્યારે ગુજરાતમાં ગઈકાલે પણ હજુ તો અમરેલીની અંદર ટોટલ સાડા આઠ ઇંચ વરસાદ પડ્યો, જેમાં અમરેલીના રાજુલામાં સાડા ત્રણ ઇંચ, અમરેલીના જાફરાબાદમાં બે ઇંચ અને ખાંભાની અંદર ત્રણ ઇંચ વરસાદ રહ્યો. તેની સાથે ભાવનગરના તળાજામાં અઢી ઇંચ, મહુવાની અંદર બે ઇંચનો વરસાદ પડતા સૌરાષ્ટ્ર પાણીમાં તરબોળ થયેલું જોવા મળ્યું. ત્યારે વાત કરીએ તો મિત્રો, ગઈકાલની રાત્રિનું જે છે તેને નવકાસ્ટ અનુસાર હવામાન ખાતાએ એલર્ટ આપી દીધું છે. તમે લાઈવ જોઈ શકો છો મિત્રો, ગુજરાતના જે છે તે નર્મદા, તાપી અને ડાંગ લાગુના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે અને સૌરાષ્ટ્રની અંદર જોઈ લો તો મિત્રો જામનગર, દ્વારકા અને પોરબંદરની અંદર જે છે તે ઓરેન્જ એલર્ટ લાગુ કરેલ છે. તો આ ભાગોની અંદર બે થી લઈ અને પાંચ ઇંચ સુધીના વરસાદો જે છે તે મિત્રો વિધિગત રીતે વિધિગત રીતે આગળ પડતા અને આગળ નોંધાતા પણ જોવા મળી રહ્યા છે. જ્યારે બીજા બધા જ ભાગોની અંદર યલો એલર્ટ છે, જેમ કે આખું મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્ર, નવસારી અને વલસાડના પટ્ટા અને ભરૂચના પટ્ટા, તેની સાથે સૌરાષ્ટ્રની અંદર જોઈ લો તો પણ મિત્રો અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ આ બધા જ ભાગોની અંદર યલો એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલે આગામી દિવસો પર લેણી અને સૌથી ખતરનાક આગાહીઓ, નવી અને સૌથી ખતરનાક આગાહીઓ આપી દીધી છે. તેના વિશે પણ વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલે આગામી દિવસોમાં જે ખતરનાક સિસ્ટમો અને ખતરનાક આગાહીઓ જે છે તેની વિશે વાત કરી છે. તો મિત્રો અંબાલાલ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર મિત્રો જણાવ્યું છે કે બે નવેમ્બર સુધી આ સિસ્ટમ એક્ટિવેટ રહેવાની છે. બીજી તારીખ પછી આ સિસ્ટમ નબળી પડશે, પરંતુ છતાં પણ ત્રણ દિવસ વિરામ પછી પાંચ નવેમ્બરથી બીજી સિસ્ટમ સક્રિય થશે અને સાત નવેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં ફરી લો પ્રેશર બનશે. એટલે કે મિત્રો ગુજરાત રાજ્યની અંદર ભર શિયાળે પણ ચોમાસા જેવો માહોલ ફરી એકવાર જામશે. છ નવેમ્બરે અને છ તારીખે વળી પાછી નવી સિસ્ટમ બંગાળની ખાડીમાં બને તેવી આગાહી આંબાલાલે વ્યક્ત કરી છે. તેની સાથે આવનારી અઢાર તારીખથી અઢાર નવેમ્બરથી સોરી અઢાર નવેમ્બરથી પંદર ડિસેમ્બર સુધીમાં વાવાઝોડા સાથે ભારે વરસાદનું સંકટ હોવાની ચેતવણી જે છે તે અંબાલાલ પટેલ જેવા હવામાન નિષ્ણાંતોએ આપી દીધી છે. એટલે કે ટૂંકમાં આગામી એક મહિના સુધીની આગાહી આપતા જણાવ્યું છે કે ગુજરાતમાં લગાતાર ખતરો જે છે તે બનતો જોવા મળી રહેશે અને પંદર ડિસેમ્બર સુધી એટલે કે આગામી દોઢ મહિના સુધી વાવાઝોડા સાથેના વરસાદો ગુજરાત રાજ્યમાં અવારનવાર શરૂ રહેશે. તેની સાથે મિત્રો આંબાલાલે ઠંડીને લઈને પણ તારીખો આપી દીધી છે. આંબાલાલે જણાવ્યું છે કે બાવીસ ડિસેમ્બરથી જે છે તે ગુજરાત